હમણાં એક વિડીયો હું બનાવવા જઈ રહ્યો છું. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે બહુ જ મહત્ત્વનો અને ગુજરાતને બચાવવાનો, પર્યાવરણ સુરક્ષિત રાખવાનો આ વિડીયો છે. કારણ કે જો પર્યાવરણ બરોબર હશે તો આપણે બરોબર હશી. જો પર્યાવરણ ખતમ થઈ જશે તો પણ આપણે પણ ખતમ થઈ જશું. કે અરવલ્લી જેદી સૃષ્ટિ રચાણીને તેથી સૌપ્રથમ જન્મ અરવલ્લીનો થયો હતો અને ત્યાં વનરાઈ, પર્વતો, નદી નાળા બધું ત્યાંથી જ પાણી આવે બધું. અને જે રાજસ્થાનમાંથી જે રણનું જે રેતીનું તુફાન આવે એને અટકાવવાનું કામ આ અરવલ્લીની જે ગિરિમાળાઓ છે એ કરે છે. જે ગુજરાત, યુપી, દિલ્હી આમને પ્રદૂષિત મુક્ત કરવાનું કામ આ આપણી ગુજરાતની અરવલ્લીની જે ગિરિમાળાઓ છે એ કરે છે. પણ હમણે એવું છે કે કોર્ટે એવો ચુકાદો આપ્યો હતો કે 100 મીટરથી નીચે જે હોય એ પર્વતમાં ગણવામાં નહીં આવે અને તેને ખોદાણ કામ કરવામાં આવશે એનું. તમે વિચાર તો કરો, જે કુદરતનું જે સૌંદર્ય કહેવાય, રમણીય કહેવાય, હે, અને તમે સામેથી જુઓ તો તમને આમ મનમોહક લાગે એવું એ અરવલ્લીની બધી ગિરિમાળાઓ છે. હવે આ કુદરતને તોડવાનું કામ કરે છે અને પછી આપણે જેમ કહીશું, ઓહો કેટલો બધો વરસાદ આવ્યો, પાણીનું એક ટીપું આપણને મળતું નથી. રેતનું તુફાન આપણા ત્યાં આવે, અડધી રેત તો પછી જેદી અરવલ્લીની ગિરિમાળા નહીં હોય તે અડધી રેત તો આપણે ખાઈ જશું મોઢામાં, એવો સમય આવશે. એટલે ગુજરાતની જનતાને એમ કહું છું કે જો આપણું પર્યાવરણ સુરક્ષિત રાખવું હોય તો આ બીજેપીને ગુજરાતમાંથી નહીં પણ દેશમાંથી હટાવી નાખો. કારણ કે આ બીજેપી જે સરકાર છે એ દેશના હિતની કોઈ વાત કરતી નથી, નહીં પર્યાવરણની કોઈ વાત કરતી નથી. એ ખાલી એક જ વાત કે ભાઈ એમને પૈસા મળવા જોઈએ, એક જ વાત. અલ્યા ભાઈ, પણ તમારો કુદરતી વસાવત ઉપર તમારો શું અધિકાર છે? જે કુદરતે આપેલી વસ્તુ છે એની ઉપર તમારો શું અધિકાર છે કે તમે મન ફાવે અહીંયા વૃક્ષો કાપી નાખો, એ અદાણીને દઈ દો?
અરવલ્લીની ગિરિમાળાના જે પર્વતો છે એ તમે કાપવા માંડ્યો છો અને અહીંયાથી રસ્તો તમે કાઢો. હે, ભગવાન તમારા ઉપર રૂઠશે, રૂઠશે એક વખત, તમે એટલું યાદ રાખજો. તમે નાના નાના બાળકોને નથી મૂક્યા શિક્ષણ બાબતે, હે, ખેડૂતોને નથી મૂક્યા, બેરોજગારી યુવાનોને નથી મૂક્યા. હવે કુદરતે આપેલી જે સોગાત છે એનાય પણ તમે નહીં મૂકો. હે, આવા તમે સાવ થઈ ગયા છો. આવી સરકાર મેં હજુ સુધી જોઈ નથી કે જે કોઈનું સાંભળવાનું જ નહીં, બસ પોતાનું જ કરવાનું, જે મનમાં આવે એ. જો વિડીયો ગમે મિત્રો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કારણ કે આ છે જે છે એ આપણા ગુજરાતના હિત માટે મેં બનાવ્યો છે અને આવનારી પેઢી માટે છે ને, જો આ નહીં હોય ને કુદરતે આપેલી ભેટ, તો આપણે બહુ કટ્ટર સમય ભોગવવાનો વારો આવશે.